નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોમાં હું તમને એએમસી એટલે કે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની અંદર સહાયક જુનિયર ક્લાર્ક માટેની જે ભરતી જાહેર થઈ છે તેની ટોટલી માહિતી આ વીડિયો અંદર આપવાનો છું. માટે આ વિડીયોને લાઇક ન કરેલો હોય તો વિડીયોને કરી લેજો લાઇક. ચેનલ અંદર નવા હોય અને આવો ઉપયોગી વીડિયો મેળવવા માંગતા હોય તો ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ. અમારા દ્વારા એક WhatsApp ગ્રુપ ચલાવવામાં આવે છે. જો તમે અમારા WhatsApp ગ્રુપમાં જોઈન થવા માંગતા હોય તો અમારો આ નંબર 9313413113, આ નંબર ઉપર અમને જોઈન લખી મેસેજ કરજો. વિદ્યાર્થી મિત્રો, આપણે જે ભરતી જાહેર થયેલ છે તે જગ્યાનું નામ છે સહાયક જુનિયર ક્લાર્ક અને આની માટેની લાયકાત છે કે તમે કોઈ પણ માન્ય વિદ્યાશાખાની અંદર સેકન્ડ ક્લાસ, ફર્સ્ટ ક્લાસ અથવા તો ડિસ્ટિંક્શન ક્લાસે ગ્રેજ્યુએટ થયેલા હોય તો તમે આની માટેના ફોર્મ ભરી શકો છો. પ્લસ તમે સરકાર માન્ય સંસ્થામાંથી સીસીસી કમ્પ્યુટર કોર્સ તમે કરેલો હોય તો તમે આની માટે એલિજિબલ છો. સીસીસીની અંદર સરકારશ્રીના સામાન્ય વહીવટ વિભાગના 1388ના જે ઠરાવ ક્રમાંક છે CRR 10 2007 120 320 G5, આ પ્રમાણનું તમારું સર્ટિફિકેટ હોવું જોઈએ અને આ નંબર છે તમારા સર્ટિફિકેટમાં મેન્શન હોવો જોઈએ. ત્યાર પછી આપણે ટોટલ જગ્યાની વાત કરીએ તો ટોટલ જગ્યા છે 612, જેમાં જનરલ માટે 268, ઈડબ્લ્યુએસની 61, ઓબીસીની 137, એસસીની 17 અને એસટીની 129 જગ્યા છે અને દિવ્યાંગ ઉમેદવારો માટે 36 જગ્યા છે તે અનામત રાખેલી છે. ત્યાર પછી ફોર્મ ભરવાની વાત કરીએ તો આના માટેના ફોર્મ આજથી ભરવાના શરૂ થઈ ગયા છે અને 15/4/2024ના રાત્રેના 12 વાગ્યા સુધી તમે આને માટેના ફોર્મ ભરી શકો છો. ત્યાર પછી આપણે વાત કરીએ પગાર ધોરણની, તો આની અંદર જે છે 3 વર્ષ માટે ફિક્સ 26,000 રૂપિયા પગાર મળશે. ત્યાર પછી જે લેવલ 2 પ્રમાણે મેટ્રિક્સ પ્રમાણે જે પૈસા મળે છે 19,900થી 63,200, પ્લસ નિયમ મુજબ જે અન્ય ભથ્થા હોય તે ભથ્થા મળવાપાત્ર છે. ત્યાર પછી આપણે વાત કરીએ ફીસની, તો આની માટે જનરલ કેટેગરી માટે જે ફીસ છે તે 500 રૂપિયા છે અને એ સિવાયની જેટલી પણ કેટેગરી છે તેની માટે 250 રૂપિયા છે અને દિવ્યાંગ ઉમેદવાર હોય તેને કોઈ પણ પ્રકારની ફીસ ભરવાની રહેશે અને ફીસ ભરવાની લાસ્ટ તારીખ છે 25/4/2024. દિવ્યાંગ ઉમેદવારો માટે ફીસ ભરવાની નથી. ઉંમર મર્યાદાની વાત કરીએ તો ઓછામાં ઓછા 18 વર્ષ અને વધારે વધારે 33 વર્ષ, તેમજ એએમસીમાં જો તમે ફરજ બજાવતા હોય તો તમને અંદર ઉંમરની અંદર છૂટછાટ મળવાપાત્ર છે. ડોક્યુમેન્ટની વાત કરીએ તો ડોક્યુમેન્ટમાં જોશે marksheet, graduation, Aadhaar card, passport સાઇઝનો ફોટો, અનામત કેટેગરી માટે જાતિનો દાખલો, તેમજ નોન ક્રિમિનલ ઓબીસી માટે અને એક્સપિરિયન્સ સર્ટિફિકેટ જો તમારી પાસે હોય તો તમારે એક્સપિરિયન્સ સર્ટિફિકેટ આપવાનું છે, જો ન હોય તો આની જરૂર નથી. I hope તમને બધી માહિતીનો ખ્યાલ આવી ગયો છે. જો કાંઈ પણ ડાઉટ હોય તો અમારા WhatsApp નંબર 9313413113, આ નંબર પર અમને કોન્ટેક્ટ કરવો. જો વીડિયો ગમ્યો હોય તો લાઇક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.